જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરવાની છે ન્યુમોનિયા રોગ વિશે. તો ન્યુમોનિયા રોગ એ સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે, બરાબર? તમે જોઈ શકો છો કે એ રોગ છે એ બેક્ટેરિયાથી થતો રોગ છે અને કેવા પ્રકારનો છે? તો કે એઆરઆઈ પ્રકારનો રોગ છે. હવે એઆરઆઈ એટલે શું છે? તો મિત્રો, આપણે એઆરઆઈ એટલે એવું યાદ યાદ રાખવાનું છે કે જે શ્વસન સંબંધિત જેટલા પણ રોગો છે, એટલે કે શ્વાસમાં જે તકલીફ પડતી હોય એવા તમામ રોગોને આપણે એઆરઆઈ પ્રકારના રોગ કહેવાય. એવી રીતે એ આ જે ન્યુમોનિયા છે એ પણ કેવો રોગ છે? તો કે એઆરઆઈ પ્રકારનો રોગ છે. તો એઆરઆઈ એટલે શું? તો એઆરઆઈ એટલે કે એક્યુટ રેસ્પિરેટરી. હવે રેસ્પિરેટરી એટલે શું? તો કે શ્વસનની જે પ્રક્રિયા છે એને રેસ્પિરેટરી કહેવામાં આવે. તો કે જો શ્વસનની પ્રક્રિયા છે, બરાબર, એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે કે એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે કે શ્વસનને જે શ્વસન તંત્ર છે એને ચેપ લાગે, બરાબર, તો એ પ્રકારનો રોગ છે એને એઆરઆઈ કહેવામાં આવે છે. તો ન્યુમોનિયા કેવા પ્રકારનો રોગ છે? તો કે એઆરઆઈ પ્રકારનો રોગ છે. ઓકે મિત્રો, તો એક્યુટ રેસ્પિરેટરી ઇન્ફેક્શન એટલે એવો રોગ કે જે શ્વસન તંત્રને એટલે કે શ્વસનને સંબંધિત રોગ, ચેપી રોગ છે. તો ન્યુમોનિયા કેવો રોગ છે? તો કે ચેપી રોગ છે, બરાબર? આ વસ્તુ યાદ રાખવાનું છે. ઓકે મિત્રો, તો હવે આ વસ્તુ યાદ રાખવાનું છે કે જે ન્યુમોનિયા છે, બરાબર, તો એ એ કેવો રોગ છે? તો કે એઆરઆઈ પ્રકારનો. પરંતુ એઆરઆઈ બાબતમાં આપણે એક આંકડો યાદ રાખવાનો છે કે જે જે શ્વસન સંબંધિત રોગો છે, બરાબર, એ તેર ટકા બાળકોને મૃત્યુનું કારણ બને છે, બરાબર? કે શ્વસન સંબંધિત રોગો કેટલા ટકા બાળકો બાળકો માટે મૃત્યુનું કારણ બને છે એવો પ્રશ્ન પૂછે તો તેર ટકા યાદ રાખવાના છે, બરાબર, ખાસ યાદ રાખવાના છે. I hope તમને સમજણ પડી ગઈ છે. ન્યુમોનિયા ન્યુમોનિયા અંદર બાળકોને શું થાય? તો કે આ જે રોગ છે એની અંદર બાળકોને ઝાડા થાય. શું થાય? તો કે ઝાડા થાય છે, બરાબર? અને ઝાડાના કારણે નિર્જળીકરણ થાય. નિર્જળીકરણ એટલે શું? તો કે જે શરીર, બાળકનું જે શરીર હોય છે એમાંથી પાણીનું પ્રવાહી ઓછું થઈ જાય છે, બરાબર, એને નિર્જળીકરણ કહેવામાં આવે છે. નિર્જળી નિર્જળીકરણ થવાનું કારણ શું? તો કે ઝાડા, બરાબર, ઝાડા જે થઈ જાય છે, બરાબર, એના કારણે શું થાય છે? તો કે નિર્જળીકરણ થઈ જાય છે. ઓકે, અને નિર્જળીકરણ કેમાં થાય, કયા રોગમાં થાય છે? તો કે ન્યુમોનિયામાં થાય છે. અને ન્યુમોનિયા કેવો રોગ છે? તો કે એઆરઆઈ એઆરઆઈ પ્રકારનો રોગ છે. I hope તમને આ પણ સમજણ પડી ગઈ છે. ઓકે, તો કે શરીરમાંથી પ્રવાહી ઓછું થઈ જાય છે, બરાબર. હવે એના કારણે શું થશે? તો કે બાળકને હોસ્પિટલમાં રિફર કરવો ખૂબ જરૂરી છે. અને જો એવું ન થાય તો બાળક ત્રણ દિવસની અંદર શું પામશે? તો કે મૃત્યુ પામવાની શક્યતા વધી જાય છે, બરાબર. તો કે જો બાળકના શરીરમાં પ્રવાહી ઓછું થઈ જવા બાદ થઈ ગયા બાદ બાળકને જો હોસ્પિટલમાં રિફર ન કરવામાં આવે તો બાળક કેટલા દિવસમાં મૃત્યુ પામી શકે છે? તો કે ત્રણ દિવસમાં મૃત્યુ પામી શકે છે. ઓકે, ત્યારબાદ આગલું જોઈએ કે ન્યુમોનિયામાં શું છે, તો કે આવા સંજોગોમાં બાળકને એમ એન્ટીબાયોટિક આપી દેવાની હોય છે, બરાબર? કે બાળકને આવું કરવાથી શું થતું કે બાળકની જિંદગી બચાવી શકાય છે, બરાબર? તો જે બાળક તમે જ્યારે તેને હોસ્પિટલમાં રિફર કરો છો ત્યારે તમારે સૌપ્રથમ તો એને એન્ટીબાયોટિક આપી દેવાની છે, બરાબર? અને એની જે મેન દવા છે એને આપણે આગળ વાત કરવાની જ છે. સૌપ્રથમ તો આપણે ન્યુમોનિયા થાય છે તો એને એનો કારક કોણ છે, બરાબર? તો એનો કારણ છે ન્યુમોકોકસ બેક્ટેરિયા, બરાબર? એ ન્યુમોકોકસ બેક્ટેરિયા યાદ રાખવાનું છે કે મિત્રો. હા, તો આ કયા બેક્ટેરિયા છે? તો કે ન્યુમોકોકસ નામના બેક્ટેરિયાથી શું થાય છે? તો કે ન્યુમોનિયા થાય છે, બરાબર? હવે મિત્રો ખાસ મોસ્ટ આઈએમપી છે કે જે ન્યુમોકોકસ બેક્ટેરિયા છે, બરાબર? ન્યુમોકોકસના જે બેક્ટેરિયા છે એના એનાથી બીજા પણ બધા રોગ થાય છે, બરાબર? તો કયા કયા? તો કે સાયનોસિસ થાય છે, બરાબર? ઓટોસિસ થાય છે, મેનેન્જાઇટિસ થાય છે, બેક્ટેરિયા સેપ્સિસ થાય છે, બરાબર? તો આવા પ્રકારના ચાર બીજા અન્ય રોગો છે જે ન્યુમોકોકસ નામના બેક્ટેરિયા દ્વારા થાય છે. કયા કયા? સાયનોસિસ છે, મેનેન્જાઇટિસ છે, ઓટિસિસ છે અને બેક્ટેરિયા સેપ્સિસ છે. ઓકે, હવે સામાન્ય રીતે બે વર્ષથી જે નીચેના બાળકો છે એમાં આ એમાં આ રોગ વધુ જોવા મળે છે. ઓકે મિત્રો, કે કેવા કેવા બાળકો? તો કે બે વર્ષથી જે નીચેના છે, બરાબર? બે વર્ષ અથવા તેનાથી નીચેના જે બાળકો છે એવા બાળકોને આ રોગ વધુ લાગુ પડે છે, સૌથી વધુ લાગુ પડે છે. અને ફક્ત એ જ, અને એની સિવાય જો પૂછવામાં આવે ઓપ્શનમાં, જો કદાચ ઝીરોથી પાંચ વર્ષના બાળકો હશે, બરાબર, તો એને પણ આપણે પ્રાધાન્ય આપવાનું છે. એટલે સૌ સૌ પ્રથમ પ્રાધાન્ય આપણે કોને આપશું? તો કે બે વર્ષથી નીચેના બાળકોને. અથવા જો આ ઓપ્શન ન હોય અને આ ઓપ્શન હોય તો આ પણ જવાબ સાચો બને છે. ઇનકેસ આ બંને જવાબ પણ સાચા બને છે. એટલે કે ઝીરોથી પાંચ વર્ષના બાળકોમાં આ રોગ વધુ જોવા મળે છે, પરંતુ સૌથી વધુ બે વર્ષથી નીચેના બાળકોને પણ જોવા મળે છે. એટલે મોસ્ટ આઈએમપી આ વસ્તુ સમજવાનું છે. ઓકે, ત્યારબાદ હવે ફટાફટ આગળ જઈએ. ઓકે, હવે આ જે ન્યુમોનિયા છે એના લક્ષણો સમજવા થોડાક અઘરા છે, કારણ કે હવે એના લક્ષણો જે છે એને આપણે સમજી લઈએ આરામથી, એટલે આ રોગ આપણે કમ્પ્લીટ શીખી લઈશું. ઓકે, કે જો બાળક છે, બરાબર, આપણે કઈ રીતે ખબર પડે કે બાળકને ન્યુમોનિયા છે? તો સૌપ્રથમ કે બાળક જે શ્વસન લે, બરાબર, જ્યારે શ્વાસ લે ત્યારે એને શ્વાસનો દર, હવે આપણે જો સોફિસ્ટિકેટેડ વાત કરીએ તો કે શ્વાસનો દર કેટલો હોય? તો કે સાઠ મિનિટ કે તેથી વધુ શ્વાસનો દર હોય, બરાબર? આ એનું લક્ષણ છે કે એક મિનિટની અંદર બાળક છે સાઠ કરતાં વધારે વખત શ્વાસ લઈ લે તો એ શું કહેવાય? તો કે એને ન્યુમોનિયા હોઈ શકવાનો ચાન્સ છે, બરાબર? આ એનું લક્ષણ છે. અને જે પાંસળી છે એમાં ખાડા પડે, શું પડે? કાસળીમાં પાંસળી હોય, પાંસળી એની અંદર ખાડા પડે છે. અને જે આ પાંસળીમાં ખાડા પડે એને જ આપણે શું કહીશું? તો કે ચેસ્ટ ઇનડ્રોઈંગ કહેવામાં આવે છે. શું કહેવાય? ચેસ્ટ ઇનડ્રોઈંગ કહેવામાં આવે છે. એટલે બાળકને શું શું હોય? તો કે એક મિનિટની અંદર સાઠ કરતાં વધારે એ શ્વાસનો દર હોય, પાંસળીમાં ખાડા પડતા હોય, ત્યારબાદ નસકોરા ફૂલતા હોય અને શ્વા જ્યારે નસકોરા ફૂલે, બરાબર, એ સમયમાં શ્વાસની ખરેડી થતી હોય, બરાબર, કે શ્વાસ લેવામાં તકલીફ તો પડે છે. એટલા માટે તો આપણે એને એ આર આઈ નામનો રોગ કીધો છે કે શ્વસન સંબંધિત રોગ છે, શ્વસનને અસર કરતો રોગ, શ્વસન તંત્ર અને શ્વસનને અસર કરતો રોગ છે, એટલા માટે તો એને એઆરઆઈ કહેવામાં આવે. તો આપણે એ ઉપરથી પણ ખબર પડે કે શ્વાસમાં ખરેડી બોલે એટલે કે શ્વાસ લેવામાં તકલીફ થાય, બરાબર. હવે શરીરનો જે રંગ છે એ વાદળી ભૂરા રંગનો જોવા મળે. કેવા રંગનો જોવા મળે છે? તો કે વાદળી અને ભૂરા રંગનો જોવા મળે છે. આ નિમોનિયાના લક્ષણો મિત્રો ખાસ યાદ રાખવાના છે. અને શરીર કેવું જણાય? તો કે શરીર છે એ ઠંડુ પડવા લાગે. શરીર કેવું કેવું લાગે? તો કે શરીર ઠંડુ પડવા લાગે છે અને ઢીલું, બાળક કેવું થઈ જાય? તો કે બાળક ઢીલું થઈ જાય અને બેભાન અવસ્થામાં પણ થઈ શકે છે. અને આ બાળક કેવું હોય? તો કે હલનચલન ઓછું કરે છે. આટલા લક્ષણો યાદ રાખવાના. અને એનો મોસ્ટ આઈએમપી લક્ષણ હું તમને કહી દઉં, બરાબર, જે લખ્યો નથી પણ શા માટે નથી લખ્યો? કારણ કે તમને યાદ રહે. તો બાળક છે એ ઊંઘરેટું રહે છે, ઊંઘરેટું રહે છે. કારણ કે બાળક જ્યારે સૂતું હોય ત્યારે તમે સામાન્ય રીતે જો એક તાળી પાડો છતાં પણ બાળક ઉઠી જાય છે, કારણ કે બાળકને જરા પણ ડિસ્ટર્બન્સ આવે તો બાળક ઉઠી જતું હોય છે. પરંતુ આ કેસમાં એટલે કે જ્યારે ન્યુમોનિયા થયો હોય છે ત્યારે બાળક કેવું હોય છે કે ઊંઘરેટું હોય છે. એટલે આ બાબત ખાસ આઈએમપી બને છે. હવે આ લક્ષણો છે એની અંદર આ લક્ષણ પણ એડ કરી દેજો. I hope તમને સમજણ પડી ગઈ છે, બરાબર. અને જો ના સમજણ પડી હોય તો એકવાર રિવાઇઝ કરી લેજો આરામથી, બરાબર, થોડુંક વીડિયો રિવાઇન્ડ કરી લેજો. હવે આ નિમોનિયાની અંદર દવા જે વાપરવાની છે એ કઈ દવા છે આપણે તમને શોર્ટકટ કહી દઉં તો કે કોટ્રાઇમેક્ઝાઝોલ દવા વાપરવાની છે. ઓકે, હવે કોટ્રાઇમેક્ઝાઝોલ આપ્યા બાદ એ બાળકને તરત ક્યાં રિફર કરવાનો છે? તો કે હોસ્પિટલની અંદર ફટાફટ રિફર કરી દેવાનો છે. ઓકે, હવે બીજી વસ્તુ એ કે મિત્રો આ પીડીએફ તમને આપણી જે ટેલિગ્રામની ચેનલ છે એની અંદર આ કમ્પ્લીટ પીડીએફ તમને મળી જશે, બરાબર. એટલે હવે ફટાફટ આગળ શરૂઆત કરી દઈએ. ઓકે, હવે ધ્યાનમાં રાખવાના મુદ્દા છે કે નિમોનિયાની અંદર કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે કે જ્યારે બાળકને તમે હોસ્પિટલમાં રિફર હવે આપણે કર્યો છે તો એ સમયે શું ધ્યાનમાં રાખવાનું છે કે બાળકની માતા છે એનો જે પૌષ્ટિક આહાર છે એને ચાલુ રાખવાનો છે અને બાળકનું જે ધાવણ છે એટલે કે બરાબર તેનું જે સ્તનપાન છે એ ચાલુ રાખવાનું છે. યાદ રાખો, જ્યારે બે માસથી બે માસનું બાળક હોય, બરાબર, એને ઓકે, તો બાળકનું જે સ્તનપાન છે બરાબર સ્થાન નહીં પણ શું તો કે સ્તનપાન ચાલુ રાખવાનું છે. અને યાદ રાખો મિત્રો કે બાળક બાળક જ્યારે બે માસનું હોય, બરાબર, ત્યારે કંઈ પણ ન ખાતું હોય અથવા ખા ખાતું હોય અને ખાવાનું બંધ કરી દે ત્યારે ત્યારે પણ એ જોખમ છે કે બાળકને ન્યુમોનિયા હોઈ શકે, એટલા માટે એને હોસ્પિટલમાં દાખલ કરવાનો છે. ઓકે, તો ઘણા મિત્રો એવું કહે છે કે સમજાતું નથી એટલે સર તમે થોડું ધીમેથી બોલો, પરંતુ ધીમે બોલવાનું કારણ એટલા માટે છે, સોરી ફાસ્ટ બોલવાનું કારણ એટલા માટે છે કે વિડીયો થોડો લાંબો ન થઈ જાય એટલા માટે. ઓકે, હવે બાળકની ઉંમર પ્રમાણે આપણે શું વર્ગીકરણ કરવાનું છે? તો કે શ્વસનનો દર વર્ગીકરણ કરવાનો છે કે હવે બાળકને જો ઝડપી શ્વસન છે કે નહીં તો એ આપણે એની ઉંમર પ્રમાણે નક્કી કરવાનું છે.
જો બે માસનું બે માસ કે તેથી ઓછા માસનું બાળક હોય તો આપણે ભણી લીધું આગળ કે એને કેટલું હોય તો કે સાઠ કે તેથી વધુ શ્વસનનો દર હોય તો બાળક ઝડપી શ્વસન કરે છે અથવા ન્યુમોનિયા હોઈ શકે, બરાબર. આ એક એનું કેટે કેટેગરી છે કે આટલા માસનું બાળક હોય તો એને ન્યુમોનિયા છે કે નહીં કઈ રીતે આપણે નક્કી કરી શકાય, બરાબર. આ બધું છે એ ધ્યાનમાં રાખવાનું છે. હવે જો બેથી એક વર્ષનું હોય તો એમાં તો કે પચાસ કે તેથી વધુ શ્વસન દર હોય, પણ કેટલી મિનિટે? તો કે એક મિનિટે, બધામાં એક જ મિનિટ છે, બરાબર, એક મિનિટમાં. અને હવે એકથી પાંચ વર્ષનું બાળક હોય તો એને શ્વસનનો દર કેટલો હોય છે? તો કે ચાલીસ હોય છે, બરાબર. એટલે ચાલીસ હોવાના કારણે શું હોય તો કે ન્યુમોનિયા હોઈ શકે. I hope તમને સમજણ પડી ગઈ છે. ઓકે, હવે વાત કરીએ શ્વસન છાતીને રિલેટેડ મોસ્ટ આઈએમપી છે, બરાબર. આ પ્રશ્ન એકવાર પૂછાઈ ગયો છે કે શ્વસન દરમિયાન છાતીનું શું પરિસ્થિતિ હોય? તો કે છાતી અંદરની તરફ ખેંચાય. ક્યાં ખેંચાય? તો કે શ્વસન દરમિયાન, શ્વસન દરમિયાન. આ આ પ્રશ્ન બીએમસીની અંદર પૂછાઈ ગયો છે, બરાબર. બીએમસી સેનેટરી ઇન્સ્પેક્ટર અથવા એમપીએચડબલ્યુ, મને પ્રોપર યાદ નથી, પણ એ પરીક્ષાની અંદર આ પ્રશ્ન હતો કે શ્વસન દરમિયાન છાતી અંદરની તરફ ખેંચાય છે, બરાબર. અને એને શું કહેવામાં આવે છે? તો કે એને જ ચેસ્ટ એન્ડ્રોઈંગ કહેવામાં આવે છે. હવે ચેસ્ટ એન્ડ્રોઈંગમાં શું થશે? તો કે પાંસળીમાં ખાડા પડશે, પાંસળીમાં ખાડા પડશે. ઓકે, તો કે હવે મોસ્ટ આઈએમપી એક ટોપિક છે કે બાળક શ્વસન લે છે ત્યારે છાતીનો ભાગ હોય છે એ નીચે જાય છે. જો ખાસ ધ્યાન રાખજો, છાતીનો ભાગ નીચે જાય છે પરંતુ છાતી અંદરની તરફ જાય છે. આ બંને વસ્તુ અલગ અલગ છે. છાતીનો ભાગ અલગ છે અને છાતી બંને અલગ અલગ છે. છાતીનો ભાગ પૂછે તો નીચેની તરફ જશે પણ પરંતુ છાતી અંદરની તરફ ખેંચાય છે. ક્યારે? તો કે જ્યારે બાળક શ્વસન લે ત્યારે. અને જ્યારે બાળક શ્વસન લે, ઉચ્છ્વાસ કરે, અહીંયા શું કહેવાય? તો કે શ્વાસ અને ઉચ્છ્વાસ, એટલે કે બાળક જ્યારે ઉચ્છ્વાસ શ્વાસ છોડે ત્યારે પરિસ્થિતિ આની વિપરીત એટલે કે ઊંધું થશે, બરાબર. તો એક યાદ રાખો એટલે બીજું બાય ડિફોલ્ટ યાદ રહી જશે. ઓકે, તો કે મોસ્ટ આઈએમપી હવે જોઈએ કે જ્યારે બાળક શ્વસન લે છે ત્યારે છાતીનો ભાગ નીચેની તરફ જાય છે અને છાતી અંદરની તરફ ખેંચાય છે, ત્યારે સમજવું કે ચેસ્ટ ઇનડ્રોઈંગ છે, એટલે કે પાંસળીમાં ખાડા પડે છે. તો હવે એમ પૂછી લે કે પાંસળીમાં ખાડા પડે છે આપણે કઈ રીતે નક્કી કરી શકીશું? તો કે આ જે કન્ડિશન છે, બરાબર, કે છાતીનો ભાગ નીચે જાય અને છાતી અંદરની તરફ જાય ત્યારે શું છે? તો કે ચેસ્ટ ઇનડ્રોઈંગ એટલે કે પાંસળીમાં બાળકને ખાડા પડે છે એવું નક્કી કરી શકાય. ઓકે, હવે નિમોનિયાવાળું બાળક હંમેશા ઊંઘરેટું હોય છે, બરાબર. તાળી પાડવા છતાં એ જાગતું નથી. સામાન્ય રીતે બાળકો નાના ઝીણા અવાજમાં પણ જાગી જાય છે, જે આપણે આગળ વાત કરી ચૂક્યા છીએ. ઓકે, હવે એની સારવાર, સારવારની અંદર તો આપણે યાદ શું રાખવાનું છે, બરાબર? તો એની માટે દવા છે કોટ્રાઇમેક્ઝાઝોલ આપવાની છે, બરાબર. તો કોટ્રાઇમેક્ઝાઝોલને કઈ રીતે આપવાની છે તો એની પણ વાત કરી દઈએ.
જો એક મહિનાનું બાળક હોય, બરાબર, એક મહિનાનું બાળક હોય તો એને સવારે અડધી આપવાની છે, અહીંયા સવાર અને આ સાંજે. ઓકે, તો સવારે અડધી ટીકડી. હવે જો મિત્રો તમને એક વાત યાદ કરાવી દઉં કે જ્યારે પણ ન્યુમોનિયાની દવા પૂછે, બરાબર, તો દવા કઈ આપવાની છે? તો કે કોટ્રાઇમેક્ઝાઝોલ આપવાની છે, એ યાદ રાખવાનું છે. અને એનો સમય હંમેશા બે જ ટાઈમે આપવાનો છે, એક સવારે આપવાની છે અને એક સાંજે આપવાની છે. હવે તમે જો એક મહિનાનું બાળક હોય તો એને એક મહિનાને અડધી અડધી આપવાની છે, પરંતુ જો એક મહિના કે બે મહિનાનું તો ત્યારે તમારે દવાનો જો કદાચ તમને એનો જે પ્રમાણ છે ભૂલી જવાય તો તમારે કઈ રીતે યાદ રાખવાનું છે? One two three one two three, આ રીતે યાદ રાખવાનું છે, one two three one two three. હવે one two three one two three યાદ રહી જાય પછી શું કરવાનું છે કે એક મહિનાનું બાળક હોય, એકથી બે મહિનાનું બાળક હોય તો કે વન વન, સવારે એક આખી લેવાની છે, સાંજે એક આખી લેવાની છે. હવે બે મહિનાનું બાળક હોય, બે મહિનાથી એક વર્ષનું બાળક હોય તો અહીંયા બે છે, તો એને લાવી દો અહીંયા બે એક, બેથી બે બે બે, પરંતુ અહીંયા એક વર્ષ છે. હવે મિત્રો અહીંયા યાદ રાખવાનું છે, બરાબર, કે બે વત્તા એકનો સરવાળો કેટલો થાય? તો કે ત્રણ. તો હવે ત્રણ એટલે કે અહીંયા આ એક વર્ષ છે એને નીચે લાવી દો, તો આ જે તર સરવાળો છે એને અહીંયા લઈ દો. આ હું તમને ઇઝીલી કહી દઉં. ઓકે, બરાબર, બે વત્તા એક એટલે શું બની જશે? તો કે દવા. કઈ દવા? તો કે અહીંયા ત્રણ, અહીંયા ત્રણ, એટલે કે સાંજે ત્રણ અને સવારે ત્રણ. ઓકે, પણ કયા બાળકને? તો કે એક વર્ષથી પાંચ વર્ષના બાળકને. I hope તમને સમજણ પડી ગઈ છે, બરાબર. ઓકે, જો કદાચ ના સમજણ પડી તો આ વિડીયોને થોડોક સ્લો કરીને જોઈ લેજો, એટલે આરામથી સમજણ પડી જાય. ઓકે, તો નિમોનિયાની જે સારવાર લીધા બાદ આપણે શું કરવાનું છે? તો કે ફોલોઅપ કરવાનું હોય. શું કરવાનું હોય? તો કે ફોલોઅપ. ઓકે, ફોલોઅપની અંદર શું? તો કે અડતાલીસ કલાક પછી બાળકનું પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવાનું, અને જો કોઈ ચેન્જીસ ના એટલે કે ફેરફાર ના થયો હોય તો કે આ પ્રક્રિયા ચાલુ રાખવાની. કઈ પ્રક્રિયા ચાલુ રાખવાની? તો મિત્રો અહીંયા જે વાત કરી આપણે દવાના ડોઝની, આ પ્રમાણેનો ડોઝ ચાલુ રાખવાનો, એટલે ફોલોઅપ ચાલુ રહેશે, બરાબર. ઓકે, તો મિત્રો આજે આપણે પૂરું કર્યું છે ન્યુમોનિયા, બરાબર. હવે તમને ખાસ વાત એ કહેવાની કે છે આજે આ ન્યુમોનિયાનો જો પાર્ટ છે, હવે એના બાદ આવશે એનિમિયા, બરાબર. હવે એનિમિયાની જે આપણે નેક્સ્ટમાં એનિમિયા.